બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, ગણપતિ દાદાની જય. હે તમે લાલ પીળા, હે તમે લાલ પીળા મંડપ સજાવો, ગણપતિ આજ આવે છે. હે તમે લાલ પીળા, હે તમે લાલ પીળા મંડપ સજાવો, ગણપતિ આજ આવે છે. એ તો સૌના આગેવાન કેવાણા, ગણપતિ આજ આવે છે. એ તો સૌના આગેવાન કેવાણા, ગણપતિ આજ આવે છે. તમે પ્રેમથી સ્વાગત સ્વીકારો, ગણપતિ આજ આવે છે. તમે પ્રેમથી સ્વાગત કરો, ગણપતિ આજ આવે છે. તમે જનોયના, હે તમે જનોયના જોટા મગાવો, ગણપતિ આજ આવે છે. હે તમે જનોયના, હે તમે જનોયના જોટા મગાવો, ગણપતિ આજ આવે છે. તમે લાલ પીળા, હે તમે લાલ પીળા મંડપ સજાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને પ્રેમથી પહેરાવો, ગણપતિ આજ આવે છે. તમે જનોયના જોટા મગાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને પ્રેમથી પહેરાવો, ગણપતિ આજ આવે છે. તમે લાલ પીળા, તમે લાલ પીળા મંડપ સજાવો, ગણપતિ આજ આવે છે. હલો હલો મંગળ ગીત ગાવી, ગણપતિ આજ આવે છે. હલો હલો મંગળ ગીત ગાવી, ગણપતિ આજ આવે છે. તમે મીઠા મીઠા, હે તમે મીઠા મીઠા મોદક મગાવો, ગણપતિ આજ આવે છે. તમે મીઠા મીઠા, હે તમે મીઠા મીઠા મોદક મગાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને ભાવથી જમાડો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને ભાવથી જમાડો, ગણપતિ આજ આવે છે. તમે લાલ પીળા, હે તમે લાલ પીળા મંડપ સજાવો, ગણપતિ આજ આવે છે. એવા મોંઘા તે મુંગઠ મગાવો, ગણપતિ આજ આવે છે. એવા મોંઘા તે મુંગઠ મગાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને, હે તમે દાદાને પ્રેમથી પહેરાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને, હે તમે દાદાને પ્રેમથી પહેરાવો, ગણપતિ આજ આવે છે. તમે કેસર ચંદન મગાવો, ગણપતિ આજ આવે છે. તમે કેસર ચંદન મગાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને, હે તમે દાદાને તિલક કરાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને, હે તમે દાદાને તિલક કરાવો, ગણપતિ આજ આવે છે. તમે લાલ પીળા, હે તમે લાલ પીળા મંડપ સજાવો, ગણપતિ આજ આવે છે. તમે મોતીની માળા મગાવો, ગણપતિ આજ આવે છે. તમે મોતીની માળા મગાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને, હે તમે દાદાને પ્રેમથી પહેરાવો, ગણપતિ આજ આવે છે. તમે શરણાયું ઢોલ વગડાવો, ગણપતિ આજ આવે છે. તમે શરણાયું ઢોલ વગડાવો, ગણપતિ આજ આવે છે. તમે એવા મંગળ ગીત ગવરાવો, તેથી આજ આવે છે. એવા મંગળ ગીત ગવરાવો, ગણપતિ આજ આવે છે. એવા ગણપતિને, એવા દાદાને લાડ લડાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાને, એ તમે દાદાને લાડ લડાવો, ગણપતિ આજ આવે છે. તમે લાલ પીળા, એ તમે લાલ પીળા મંડપ સજાવો, ગણપતિ આજ આવે છે. તમે દાદાનું સ્વાગત સ્વીકારો, ગણપતિ આજ આવે છે. બોલે ગજાનન ગણપતિ દાદાની.